પાતાલની નીચે અનંત નામની ભગવાનની તમોગુણી વિભૂતિ છે. સાત્વતંત્રને માનનારા તેને સંકર્ષણ કહે છે. અને પછી નરકોનું વર્ણન કર્યું છે. સાંભળવું છે? આપણે ભાગવતજીની katha કરતા હોય, સાંભળતા હોય તો નરકમાં જવું ન પડે, પણ સાંભળવા છે તો કહું એમ, બરાબર? જુઓ, સાંભળજો, બોલું છું. સ્ત્રીનું હરણ કરે અથવા પુત્રનું હરણ કરે એને તામિસ્ત્ર નામના નરકમાં જવું પડે. વ્યભિચાર સ્ત્રીનો સંગ કરે તો એને અંધતા મિશ્ર નામના નરકમાં જવું પડે. હું મારું માણસનો જો દ્રોહ કરે તો એને રૌરવ નામના નરકમાં જવું પડે. આમાં વર્ણન કર્યું છે ભાગવતજીમાં. અને આ વર્ણન સાંભળી તો સુખદેવજીની રાડ, પરીક્ષિતની રાડ ફાટી ગઈ છે કે આવું બધું છે. જીવતા પશુ પક્ષીને જે રાંધી અને ખાઈને એને કુંભીપાક નામના નરકમાં જવું પડે. જો રાજા હોય એ નિર્દોષને દંડ આપે તો એને સુકરમુખ નામના નરકમાં જવું પડે. કોઈની આજીવિકા છીનવી લીધી હોય કોઈએ, એને અંધકૂપ નામના નરકમાં જવું પડે છે. જો અન્નનો સમવિભાગ કર્યા વિના જમે જે કોઈ, એને કૃમિ ભોજન પ્રાપ્ત થાય છે. આપણે કહીએ ને, તારા આંગણિયા પૂછીને જે કોઈ આવે આવકારો મીઠો આપજે, પછી એને જે કાંઈ હોય એ જમાડજે. પછી તો કીધું છે કોઈ અજાણી સ્ત્રી સાથે વ્યભિચાર કરે તો તપોભૂમિ નામના નરકમાં જવું પડે છે. રાજાઓ ધર્મની મર્યાદા તોડે તો વેતરણી નામની નદીમાં જવું પડે છે. માણસ ખોટું બોલે તો અવિચીમાન નામના નરકમાં જવું પડે છે. હવે આ તો પાકું જ છે, આમાં તો પાકું જ છે, આ ગમે એમ છે. આપણે કામ કરીએ, ખોટું બોલાય નહીં, ખોટું લેવાય નહીં, ખોટું બોલાય
નહીં, ખોટું લેવાય નહીં,
ખોટું બોલાય નહીં, ખોટું લેવાય નહીં,
ખોટું બોલાય નહીં, ખોટું લેવાય નહીં,
કોઈને નિંદાય નહીં હો, માળા છે ડોકમાં.
ને દુભવાય નહીં હો, માળા છે ડોકમાં.
હે માળા છે ડોકમાં.
માળા છે ડોકમાં.
મારે આજે નરસિંહને લાવવાનો છે. ધનનું અભિમાન, ગર્વ અથવા શંકા કરે તો એને સૂચિમુખ નામના નરકમાં જવું પડે. આમ કહી અને પાંચમા સ્કંદને અહીંયા વિરામ આપ્યો.